તો આજના tour માં આપણે જવાનું છે ahmedabad સાયન્સ સિટીમાં. છેલ્લે હું 16 વર્ષ પહેલા સાયન્સ સિટીમાં આવ્યો હતો. આટલા બધા માણસો છે સાયન્સ સિટીમાં જવા માટે તૈયાર. તો પહેલી વાર આવી કે દિત્યા બીજી વાર?
યસ કે.
હા, રાઇડ્સ પણ હોય, રાઇડ્સ.
હા, રાઇડ્સ હોય.
દિત્યાને આવીને સીધું તેડવી પડી અહીંયા. જો કે તેડીને જ આવ્યા અને હમણાં આગળ હિંચકા લહરપટ્ટી દેખાડ દે ને તો થાકી ન જાય. તો સાયન્સ સિટીમાં પહેલા અમને આ રોબોટ જોવા મળ્યો, આ ડોગી રોબોટ.
પૃથ્વી ઉપર.
હા, આપણે પૃથ્વી ઉપર રહ્યા ને એ પૃથ્વી છે. આ માછલી છે, માછલી. જો જૂની ગાડીઓના વ્હીલ ને ટાયર ને ગાડીઓના દરવાજા ને ડિસમિસ ને પકડ ને બધું વાપરીને આ માછલી બનાવી. તો એટ્રેક્શન તો કેટલા બધા છે, પણ આપણે હાલી હાલીને થાકી જાય. હજુ તો આપણે શરૂઆત જ કરી છે. શરૂઆત આપણે aquatic gallery થી કરીએ છીએ, નવું શરૂઆત થયું છે. દિત્યાને સૌથી વધુ aquatic gallery કરતા સીડીમાં જોવાની વધુ મજા આવે. પણ અહીંયા પ્રવાસ ચાલુ છે આપણો. આ શું વસ્તુ છે એ ખબર નહીં, પણ નાવા બેઠા છે અત્યારે. જો આ બે હજુ મોડા ઉઠ્યા એટલે અમે નાઈ ને ઓલા બધા નાઈ ને ખાવા બેસી ગયા. આ માછલી આપણે કોઈ દિવસ જોઈએ જ નથી. જો અંદર માટલામાંથી નીકળે, આ માટલામાંથી અંદરથી નીકળે. જો જો જો, આ બધાને એક એક માટલા છે.
પપ્પા, સાપ જેવી છે માછલી તો.
હા, આ બધાને એક એક માટલા છે, માટલામાં એનું ઘર છે.
સાપ જેવી છે. પૂંછડી વાળી માછલી ક્યાંથી લઈ આવ્યા છે એટલી માછલી?
એ આદરી દરિયાથી, આ બધી આદરી દરિયાથી પકડી ગયા ને આપણે, એ છે આ.
અરે ની મારા ખાજા.
જો વ્હાઈટ ડેટકા, આપણે વ્હાઈટ ડેટકા પહેલી વાર જોયા. કેટલી મસ્ત છે નહીં? જો આનું મસ્ત આવ્યો ભાઈ. પણ આપણો પ્રવાસ પૂરો થાય પછી જવું આપણે. આ મસ્ત જો, આ વચ્ચેનું પાણીની વચ્ચે એકદમ આપણે ચાલીને જવાનું, ચારે બાજુ માછલા. હાય, જો પાછી આવી, પાછી આવી. રથ લઈને જાય ને માછલી કેટલી મોટી છે જો આગળ રહ્યા.
હાથી બાજા. હવે આપણે science city જવું છે.
આ સાયન્સ સિટીમાં જ છે આપણે. તો એક્વેરિયમ અમે જોઈને બહાર નીકળી ગયા. એક્વેરિયમ શરૂઆતમાં થોડાક માછલા આવે છે અને છેલ્લે છેલ્લે બહુ મસ્ત આવે છે, જોયા જેવું. હા, બાકી હજુ અહીં ચાલુ જ લાગે, આ બધા માછલા તો ચાલુ જ છે, ચારે બાજુ માછલા જ માછલા. તો aquatic gallery પૂરી થઈ ગઈ ને હવે નેક્સ્ટ આપણે રોબોટિક ગેલેરી જોવા જવાનું છે. શરૂઆતમાં જ આપણે એક બહુ મસ્ત રોબોટ જોવા મળ્યો, ફોટા પાડવા માટે ઊભું પડશે લાઈનમાં. તો આમાં બધું પ્રવાસમાં જવાનું, આ રોબોટિક ગેલેરીમાં એક tour પૂરું થાય એટલે બીજું tour શરૂ થાય છે આપણું. આ ચિટ્ટીના કાકા છે દિત્યા. હા, ચિટ્ટી વાળો નતો રોબોટ, ચિટ્ટી કાકા છે રજનીકાંત. એ કેમ કરતા હતા દિત્યા? ફાઇટિંગ કરતા હતા ને?
એકલા રમવાનું મન થાય તે ઉપાધિ નથી.
કેવું છે દિત્યા?
રીતે જોઈ રમે બેટ
લેવું આપણે આવું? હે, આપણે લઈ લીધું, એકલા એકલા રમે રાખીએ પછી આપણે, નો ટેન્શન. આ એક લઈ જાઓ દિત્યા ઘેર આપણે. આ ગાયનું છાણ નાખવાના હાલે, આ લઈ જાઉં આપણે. તો આપણે રોબો ગેલેરી જોઈ આવ્યા. રોબો ગેલેરી એટલી કંઈ ખાસ ન લાગી, બોરિંગ જેવું છે. કેમ કે આપણે બધા મોટા મોટા મૂવી ને એવું બધું જોઈ લીધું હોય, રોબોટ ચિટ્ટી રોબોટને જોઈ લીધા હોય. હવે આપણે આ પૃથ્વીના ગોળામાં જવાનું છે, એનું નામ શું છે એ તો ખબર નથી અમને, ત્યાં જઈને કહું તમને. તને કેવું લાગ્યું દિત્યા રોબોટ? મસ્તીનો તો વાંધો નહીં, દિત્યાને બધું મસ્ત જ લાગે છે. અત્યારે શિયાળો ચાલુ છે એટલે પ્રવાસ બધે ચાલુ જ હોય, જ્યાં પણ જાય ત્યાં ટ્રાફિક જ હોય પ્રવાસની. એમ પ્રવાસવાળા નહીં નડે, આપણે સાઈડમાં જ જતા રહીશું. હવે નેક્સ્ટ આપણે આવી ગયા છે પ્લાનેટ અર્થમાં, હ્યુમન ઇવોલ્યુશન. પેલા આવા હતા દિત્યા માણસો, પછી આવા થયા, પછી માણસોમાં બદલાવ આવતો ગયો અને છેલ્લે છેલ્લે અત્યારે હવે આવા થઈ ગયા માણસો.
ડાયનાસોર.
આર્યો જો બીજો ડાયનોસોર. 15 વર્ષ કરતા વધુ ઉંમર વાળાને પ્રવેશ નથી. તો આપણે ફરી ફરીને થાકી ગયા ને હવે 4 વાગે આપણે લંચ કરી લઈએ, બરોબર ને દિત્યા? તો સવારે તો આપણે લંચ કરીને જ આવ્યા હતા, હવે ફરીથી લંચ કરવાનો સમય થઈ ગયો છે. અહીં સાયન્સ સિટીમાં એક ધોરૈયામાં પાણી વાર દીધું, આ ધોરૈયામાં ભરાઈ ગયું છે આ બાજુ, એટલે અહીંયાથી જ ચાલુ છે. અમારા નારિયેલીના બગીચામાં બધા સિટીમાંથી માણસો આવ્યા ફરવાથી, ફોટા પાડે છે. હું એના ભેગો પાડલો ફોટો. Hello guys. Lunch પછી હવે આપણે નેક્સ્ટ નેચર પાર્કમાં જવાનું છે. નેચર પાર્ક બહારથી તો બહુ મસ્ત લાગે છે નેચર પાર્ક, અંદર વધુ હાલવું પડશે એવું મને લાગે. હા જો દિત્યા, જો રીંછ પાસે આવી ગયા. રીંછ હશે ને? હે હાલો રેડી.
બે જા તું એ.
જો ને હવે નહીં થાકે હો દિત્યા. એ દિત્યા એટલે દોડીને ગઈ કે વાં ગાર્ડન જેવું જોઈ ગઈ છે એટલે. અહીંયા ચેસ રમીએ. જો આ ચેસ કેવડી મોટી છે લા, આમાં ચેકમેટ કરવું હોય એટલે તો ગોટાળે ચડી જાય આપણે. વજીરને તો ભાંગી પણ નાખો. શું છે દિત્યા આ છે શું આ વસ્તુ? એલા આ કંઈક અલગ પ્રકારનું જનાવર છે. આ લાયન નો તો રથ કરી લીધો, લાયન નો રથ. ક્યાં જવાનું છે દિત્યા?
ઓલી બાજુ કઈક છે.
ત્યાં શું છે?
એક લાલ પતિ છે ના.
લહરપટ્ટી છે ત્યાં.
હા, ગંગા દેવી ની બીધો હતો.
હા હા, તો છેટે છેટે દૂર દૂર દિત્યા લહરપટ્ટી જોઈ ગઈ, તો અહીંયા એને જવાનું છે. હવે મસ્ત એવું દિત્યા. ચલો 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 ચલો, ધીમે ધીમે.
ધોળા ધોળા ડુંગર ઉપર રાત આવી.
આ બોટિંગ નું પણ ચાલુ છે, પણ અત્યારે બંધ લાગે મને લાગે. અત્યારે તો બધું લાગે બધું મેન્ટેનન્સમાં લાગે, કોઈ આ 5-6 વર્ષ ધોયા જ નથી લાગતા. આ મસ્ત આપણે અત્યારે વાહણાની વચ્ચે હાલીને જઈએ, કોઈ નથી આવતું અહીંયા. અહીંયા અમે આવ્યા સાયન્સ સિટીમાં. મને લાગે અહીં સાયન્સ સિટીને મેન્ટેનન્સ કરવા વાળા નહીં આવતા હોય અહીંયા. જો કે વધુ હાલવું પડે છે એટલા માટે કોઈ નહીં આવતું હોય. આપણે આવું બનાવવું છે અમે. જો એક થ્રિલ રાઈડ ચાલુ છે અહીં રાઈડ માટે, એટલા પ્રવાસવાળા છોકરા લાઈનમાં ચાલુ છે, એમાં આપણો વારો આવે નહીં. 1.5-2 કલાકે વારો આવે, 1.5-2 કલાક ત્યાં બેહાય નહીં, એટલે આપણે બીજો જગ્યા ગોતી લઈએ અમે. આ સ્પેસ વાળું જોરદાર છે. તો સીધા અમે આપણે સ્પેસમાંથી જ આવ્યા છીએ અત્યારે. ધરતી ઉપર તો અમને સૂનું સૂનું લાગે છે, બરોબર દિત્યા?
પપ્પા,
હા, જો આ બીજા એસ્ટ્રોનોટ અત્યારે મોકલ્યા છે અમે. હવે પાછા ધરતી ઉપર લાવવાની બહુ ઈચ્છા નથી, એને સ્પેસમાં જ રહેવા દેવાના છે.
આમાં જો બધી બાજુ દીધી.
ચારે બાજુ. હા, મસ્ત છે. આપણે આઈના ફોનમાં વાત કરી શકીએ, આઈના આઈના નંબર આઈના.
હેલો, આ બધા બીજી માણસો આવે.
હાલો હાલો.
હેલો.
હા, એક્વેરિયમ પછી બીજી મજા અમને આ ફોનમાં આવી. સૌથી વધુ મજા એક્વેરિયમમાં આવી, બીજી મજા આ ફોનમાં આવી. ચિલ્ડ્રન પ્લે એરિયા આવ્યો, પણ અહીંયા અત્યારે પ્રવાસવાળા છોકરા આવ્યા એટલે દ્વિતીયનો વારો તો આવવા દેવો અઘરો છે અત્યારે. જો આ પ્રવાસવાળા છોકરા લાઈનમાં ચાલુ જ છે. સીધી આવી ગયો ભાઈ. હવે દિત્યા નહીં થાકે. જો આ ડાયનોસોરના ઈંડા ધીમે ધીમે ચાલુ થઈ છે. જો આમાં એક ચાલુ છે, ડાયનોસોરનું બચ્ચું અહીંયા નીકળ્યું. ડાયનોસોર, આ ડાયનોસોર. તો સાયન્સ સિટીના અમારા બધા એટ્રેક્શન અમે જોવાઈ ગયા છે. સૌથી સારું મને એક એક્વેરિયમ પાર્ક લાગ્યું અને બીજું છેલ્લે ઓલું કયું ગયા હતા ચિલ્ડ્રનનું, હા, એક નેચર પાર્ક, એ થોડું સારું લાગ્યું.
નેચરલ પાર્ક,
બાકી બીજું તો થોડુંક ટાઈમ વેસ્ટ જેવું છે. તમને બધાને કયું કયું સારું લાગ્યું બોલો? હાલો એક એક.
એક્વેરિયમ,
એક્વેરિયમ તને દિત્યા?
માસી.
માછલી ઘર, હા તને માછલી ઘર.
માછલી ઘર.
Aquatic gallery. Aquatic gallery, હાલો તો એ બધું છે. aquatic gallery એક જ જોવા જેવું છે, બાકી બધું થોડું બોરિંગ બોરિંગ છે, બધું આઉટડેટેડ ટેકનોલોજી છે અને હાલી હાલી નહીં થાકી જવાય છે એવું છે.
ચાલી ચાલીને થાકી.
બાકી બધા આઉટડેટેડ ટેકનોલોજી લાગી, પણ વાંધો નહીં, આખો દિવસ નીકળી જાય. તમારે ટાઈમ પાસ કરવો હોય ને પ્રવાસવાળા માટે સવારના આવી ગયા હતા 10 વાગ્યાના, હજુ જાય છે. તો હવે આપણે અહીંયા કરી દઈએ આ વિડીયોને પણ એન્ડ. જો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને કરી દેજો દિત્યા,
Like, share,
Like,
અને ચેનલને કરી દેજો.
like, share, subscribe.
supply.
ક્યાંથી બાય બાય.